તો આ તરફ મુખ્યમંત્રીના આદેશ બાદ રાજ્યભરમાં જે માર્ગના રસ્તાઓ સતત ખખડધજ છે અને એવામાં આ તમામ રસ્તાઓના રિપેર કરવાને લઈ માર્ગ મકાન વિભાગ એક્શનમાં જોવા મળી રહ્યું છે. રાજ્યમાં યુદ્ધના ધોરણે રોડ રસ્તાના સમારકામની કામગીરી શરૂ કરાઈ છે. અમદાવાદ શહેર જિલ્લામાં પસાર થતા હાઈવેની હાથ ધરવામાં આવી છે કામગીરી અને આ કામગીરી હાલ પૂર્ણ થઈ ચૂકી છે. દસ પોઈન્ટ પાંચ કિલોમીટરના માર્ગ પર પેચવર્ક થઈ ચૂક્યું છે, સમારકામ થઈ ચૂક્યું છે. નારોલ ઉજાલા જંકશન એલિવેટેડ કોરિડોરની પણ મરામત કરવામાં આવી છે. આ સાથે સરખેજ ચાંગોદરા સેક્શન, અમદાવાદ રાજકોટ હાઈવે બગોદરા લીંબડી વચ્ચે પણ બિસ્માર હાઈવેનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. રાજ્યમાં યુદ્ધના ધોરણે રોડ રસ્તાના સમારકામની કામગીરી શરૂ કરાઈ છે. અમદાવાદ શહેર જિલ્લામાં પસાર થતા હાઈવેની હાથ ધરવામાં આવી છે કામગીરી અને આ કામગીરી હાલ પૂર્ણ થઈ ચૂકી છે. દસ પોઈન્ટ પાંચ કિલોમીટરના માર્ગ પર પેચવર્ક થઈ ચૂક્યું છે, સમારકામ થઈ ચૂક્યું છે. નારોલ ઉજાલા જંકશન એલિવેટેડ કોરિડોરની પણ મરામત કરવામાં આવી છે. આ સાથે Sarkhej Changodara section, Ahmedabad Rajkot highway Bagodara Limbdi વચ્ચે પણ બિસ્માર હાઈવેનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે.